નમસ્કાર મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, કળિયુગની ક્રૂર દાદીએ એક વર્ષના પૌત્રની કરી હત્યા. અમરેલીમાં કળિયુગની ક્રૂર દાદીએ પોતાના એક વર્ષના પુત્રની બચકા ભરીને હત્યા કરી. એક વર્ષના અલીને દયાહીન દાદીએ રડતો બંધ કરવાને કાયમને માટે સુવડાવી દીધો છે. અમરેલીના રાજસ્થળી ગામના લોકોના હૈયાને હચમચાવી દે તેવી ઘટના બની છે, જેમાં અમરેલીમાં આ દાદીએ પોતાના એક વર્ષના બાળકની બચકા ભરીને હત્યા કરી નાખી છે. પોલીસે આ દાદીની અત્યારે ધરપકડ કરી લીધી છે અને વધુ તપાસ હાથ ધરી છે. ત્યારબાદના બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર, અમદાવાદથી ઉદયપુર જતા લોકો માટે ખાસ મહત્વપૂર્ણ સમાચાર. હિંમતનગરમાં નેશનલ હાઈવે પર પાણી ભરાયા છે, જેમાં અમદાવાદ ઉદયપુર હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકો અત્યારે ફસાયા. તેમજ એક્રોપોલિસ મોલ પાસે ઢીચણસમા પાણી ભરાયા છે. હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકો અત્યારે પરેશાન થયા. તેમજ સહકારી જીન મેડિસિટી નજદીક હાઈવે પર પાણી જ પાણી જોવા મળ્યું છે. સાબરકાંઠાના હિંમતનગરમાં નેશનલ હાઈવે પર પાણી ભરાયા છે અને સાબરકાંઠા અને આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, વલસાડમાં રોગચાળો વકર્યો. વલસાડ જિલ્લાના આરોગ્ય વિભાગ દ્વારા જિલ્લામાં સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. ડેન્ગ્યુને લઈને મચ્છરનો ઉપદ્રવ ઘટાડવાના પ્રયાસો પણ હાથ ધરવામાં આવ્યા. વલસાડ જિલ્લામાં ધીમે ધીમે ડેન્ગ્યુના કેસોએ માથું ઉચક્યું છે અને 23 વર્ષની યુવતીને ડેન્ગ્યુને કારણે વલસાડની એક ખાનગી હોસ્પિટલમાં મોત નીપજતા વલસાડની આરોગ્ય વિભાગની કામગીરી સામે અત્યારે સવાલો ઉઠી રહ્યા છે. વલસાડની હોસ્પિટલના તબીબ ડેન્ગ્યુના કારણે યુવતીનું મોત થયું હોવાનું જણાવી રહ્યા છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, ડીસામાં ભારે વરસાદથી જનજીવન પ્રભાવિત. આજે વહેલી સવારથી જ ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારોમાં મેઘરાજા મહેરબાન બન્યા અને સમગ્ર વિસ્તાર પાણી પાણી થઈ ગયો છે. ત્યારે ડીસા પંથકમાં ભારે વરસાદને પગલે હવે અત્યારે જનજીવન પણ પ્રભાવિત થઈ રહ્યું છે અને ડીસાના કંસારીથી શેરાપુરા ગામને જોડતા માર્ગ પર પાણી ફરી વળ્યા છે. કંસારીથી શેરાપુર ગામને જોડતો માર્ગ અત્યારે સંપૂર્ણ રીતે પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને વરસાદી પાણીને કારણે શેરાપુરા ગામને જોડતો માર્ગ અત્યારે ધોવાઈ પણ ગયો છે.
ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર, મહેસાણામાં જળબંબાકારની સ્થિતિ. મહેસાણામાં સામાન્ય વરસાદમાં ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યારે મહેસાણામાં સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. તાલુકા પંચાયત કચેરી જવાના માર્ગ પર પાણી ફરી વળતા લોકોને પાણીમાંથી પસાર થવું પડે છે. તો બીજી તરફ ઘૂંટણસમા પાણી ભરાતા બાળકો શાળામાંથી છોડી દેવામાં આવ્યા છે અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાથી લઈને લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, રાજ્યના 83 તાલુકામાં વરસાદ, ઉત્તર ગુજરાત થયું પાણી પાણી. આજે વહેલી સવારે 6 વાગ્યાથી બપોરના 12 વાગ્યા સુધી રાજ્યના 83 તાલુકામાં ધોધમાર વરસાદ ખાબક્યો, જેમાં સૌથી વધુ વિજાપુરમાં 3.5 ઇંચ વરસાદ નોંધાયો. આ સાથે જ માણસામાં 3 ઇંચ વરસાદ નોંધાયો તથા ડીસામાં પણ 2.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. તો બીજી બાજુ ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદે દેખાડે દીધી છે અને ડીસા અને મહેસાણામાં પણ ભારે વરસાદ જોવા મળ્યો છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, કચ્છ જિલ્લામાં 2200 જેટલા શિક્ષકોની ઘટ. સરહદી જિલ્લા કચ્છમાં શિક્ષણનું સ્તર કથળી રહ્યું છે. જિલ્લામાં સૌથી વધારે શિક્ષકોની ઘટ જોવા મળી રહી છે, જેની અસર વિદ્યાર્થીઓના ભણતર પર પડી રહી છે. કચ્છ જિલ્લામાં સ્થાનિક શિક્ષકોની ભરતી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. કચ્છ જિલ્લાનું શિક્ષણ સ્તર અત્યારે ખૂબ જ નીચું ગયું છે. પરિણામે વિદ્યાર્થીઓના ભવિષ્ય સામે અનેક સવાલો ઊભા થયા. જિલ્લામાં શિક્ષકોની ઘટના કારણે શિક્ષણની હાલત અત્યારે કથળી રહી છે અને કચ્છના 10 તાલુકામાં શિક્ષકોની ઘટ સતાવી રહી છે. વધુ અગત્યપૂર્ણ સમાચાર, જિલ્લામાં વ્યાપક વરસાદને પગલે તળાવ છલોછલ. સાબરકાંઠા જિલ્લાનું મુખ્ય તળાવ પૈકીનું રાણી તળાવ થયું અત્યારે છલોછલ. રાણી તળાવ ભરાવાને પગલે ભૂગર્ભ જળ ઉપર આવશે. રાણી તળાવ ભરાયાને પગલે ખેડૂતો જગતમાં ખુશીનો માહોલ સર્જાયો છે. જિલ્લામાં વ્યાપક વરસાદને પગલે અન્ય તળાવો સહિત નદીઓમાં પણ પાણીની આવક થઈ છે. સાબરકાંઠા જિલ્લામાં વરસાદે વિરામ લીધો અને બીજી તરફ જળાશયોમાં પાણીનું પ્રમાણ અત્યારે થોડું ઓછું થયું છે, તો ડુંગરાઓ પણ અત્યારે લીલાછમ થઈ ગયા છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, અરવલ્લીના ધનસુરામાં ધોધમાર વરસાદ, ખેતીવાડીને ભારે નુકસાન. અરવલ્લીના ધનસુરામાં અત્યારે ધોધમાર વરસાદ વરસ્યો, જેમાં સિલોણા, નવી સિલોણા તથા શિવપુરામાં વરસાદ પડ્યો છે. તેમજ લહેરીપુરા, જસવંતપુરામાં પણ ભારે વરસાદ નોંધાયો. તેથી ખેતરો બેટમાં ફેરવાયા હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. ખેતરોના પાણી રસ્તા ઉપર ફરી વળ્યા, તેમજ ભારે વરસાદથી ખેતીવાડીને પણ ભારે નુકસાન થયું છે અને ખેડૂતોમાં અત્યારે દુઃખીનો માહોલ જોવા મળી રહ્યો છે.
ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર જામનગરથી સામે આવી રહ્યા છે. જામનગરના ધ્રોલના કોઝવેનો વિડીયો વાયરલ થયો છે, જેમાં કોઝવે પરથી પસાર થતા બાળકનો વિડીયો વાયરલ થયો. સુમરા ગામનો વિડીયો હોવાની માહિતી સામે આવી રહી છે. તેમાં ઘેલ નદી પરના કોઝવેમાં ગાબડું પડી જતા હાલાકી પડી રહી છે, જેમાં બાળકોએ શાળાએ જવા કોઝવે ઉપરથી પસાર થવું પડે છે. જ્યારે જામનગરના ધ્રોલમાં ભારે વરસાદને કારણે કોઝવે ઉપરથી વરસાદી પાણી ફરી વળ્યા છે અને કોઝવે ઉપર ઠેર ઠેર જગ્યાએ ખાડાઓ પણ પડી ગયા છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર ભારે પવન સાથે પડેલા વરસાદને કારણે બે વૃક્ષો ધરાશય. મહેસાણા જિલ્લાના વિજાપુરમાં વહેલી સવારથી જ ભારે વરસાદ વરસી રહ્યો છે. અત્યાર સુધીમાં તાલુકામાં 2 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો અને અનેક વિસ્તારો અત્યારે જળમગ્ન થયા છે. ત્યારે બીજી તરફ વિજાપુરમાં ભારે વરસાદને પગલે બે વૃક્ષો ધરાશય થવાની ઘટના સામે આવી. એક સાથે બે વૃક્ષ ધરાશય થતાં હાઈવે રોડ બ્લોક થયો. જોકે રાહતની વાત તો એ છે કે વૃક્ષ ધરાશય થયા તે સમયે કોઈ વાહન ન હોવાને કારણે કોઈ જાનહાનિ સર્જાઈ નથી. ત્યારબાદના વધુ અગત્યપૂર્ણ સમાચાર વડોદરામાં કોર્પોરેટર ટ્વિંકલ ત્રિવેદી અને લોકો વચ્ચે થઈ ગઈ ચકમક. હાલ થોડા દિવસોથી ગુજરાતભરમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે, ત્યારે વડોદરામાં અતિ ભારે વરસાદ જોવા મળ્યો હતો. સાથે જ ભારે વરસાદ બાદ પૂર જેવી સ્થિતિ પણ જોવા મળી હતી. ત્યારે હવે વડોદરામાં સ્થાનિકોને કડવો અનુભવ થયો હતો, જેમાં કોર્પોરેટરે મદદ કરવાની જગ્યા પર સ્થાનિકોને ઢોળ્યું હોવાનું સામે આવ્યું છે. જેથી આ બંને વચ્ચે કોર્પોરેટર ટ્વિંકલ ત્રિવેદી અને લોકો વચ્ચે થોડી નાની એવી ચકમક થઈ હતી.